નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ખેતીની માહિતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું ધાણાના પાક વિશે. આમ જોઈએ તો ધાણાનું વાવેતર આપણે ઘણા વર્ષોથી કરતા આવ્યા છીએ અને આપણે વર્ષોથી વાવેતર કરીએ એટલે થોડુંક આપણા પડાને બવાડું લાગે છે. એના કારણે રોગ પ્રતિકારક શક્તિ ઘટી જાય છે. એટલે આ વર્ષે ધાણામાં હુકારો આવવો, ન વધવા જેવા પ્રશ્ન ઘણા જોવા મળે છે. એટલે આપણે એમાં પૂરતી ખાતર તરીકે મિક્સ માઇક્રોન્યુટન, ઝીંક, સલ્ફર વગેરે જેવા ખાતર આપવા ખૂબ જ જરૂરી છે. આજ દિવસ સુધીમાં આપણે એવું માનીએ છીએ કે ધાણા ઓછા ખર્ચે થતો પાક છે, પણ હવે બવાડું લાગવાના કારણે ધાણામાં આપણે ફૂગનાશક અને ખાતર આપવા ખૂબ જ જરૂરી છે. આ વર્ષે ધાણા ગુલાબી થવાનો પ્રશ્ન વધારે પડતો છે. એમાં આપણે ઝીંક અને એઝોસ્ટ્રોબિનને ક્લોરોથાયોનિલ કરીને દવા આવે છે, એનો છંટકાવ કરી દેવાથી આપણને સારામાં સારું રિઝલ્ટ મળશે. અને ઠંડીમાં પાણી આપતા હોય એટલે એના કારણે આ લાલ અથવા ગુલાબી થવાનો પ્રશ્ન આપણને જોવા મળે છે. જો પહેલાંની જેમ કરવાથી હવે આપણે ધાણાના પાકમાં ઉત્પાદન લેવું ખૂબ જ અઘરું થઈ ગયું છે. હવેના સમયમાં ઉત્પાદન લેવું હોય તો આપણે પૂરતી ખાતર આપવું ખૂબ જ જરૂરી છે અને સાથે સાથે રોગ જીવાત હોય તો એનો પણ છંટકાવ કરવો ખૂબ જ જરૂરી છે. તો આ હતો આજની વિડીયોની માહિતી. આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.